ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે. આ બચુ ખાબડ ગાંધીનગરમાં પણ નથી દેખાઈ રહ્યા અને કેબિનેટની બેઠકમાં પણ નથી દેખાઈ રહ્યા, પરંતુ આજ સરકારના જે રાજ્ય સરકારના પ્રવક્તા છે ઋષિકેશ પટેલને તેમને સવાલ પૂછવામાં આવ્યો કે મંત્રી કેમ નથી દેખાતા, ત્યારે તેમણે શું જવાબ આપ્યો છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યની સરકાર છે, આ રાજ્યની સરકારના જે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે, બચુ ખાબડ સ્વર્ણિમ સંકુલ બે માં બેસતા હોય છે, પરંતુ તેમના બંને પુત્રો જે પ્રકારે દાહોદના manrega કૌભાંડમાં આરોપી બન્યા છે ત્યારથી આ ત્રીસ એપ્રિલથી આ બચુ ખાબડ છે તે સચિવાલયમાં અને તેમના સ્વર્ણિમ સંકુલ બેની ઓફિસમાંથી ગાયબ છે. આજે અઢારમી કેબિનેટની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં આ મંત્રી બચુ ખાબડ છે તે ગેરહાજર રહ્યા હતા. આ મંત્રી બચુ ખાબડ છે તે અત્યારે સ્વાસ્થ્યને લઈને તંદુરસ્ત છે, કોઈ પણ પ્રકારની સમસ્યા નથી, પરંતુ તે ગાંધીનગરમાં કેમ નથી દેખાઈ રહ્યા, કેબિનેટની બેઠકમાં કેમ નથી દેખાઈ રહ્યા, સરકારના કાર્યક્રમમાં કેમ નથી દેખાઈ રહ્યા, આવો સવાલ સૌથી પહેલી વાર પૂછાયો છે અને સવાલ પૂછાયો છે રાજ્ય સરકારના જે પ્રવક્તા છે Rushikesh patel તેમને, અને તેમણે આ મામલે શું જવાબ આપ્યો છે તે પણ સાંભળવા જેવો છે.
મંત્રી બચુભાઈ ખાબડ ના તો મંત્રાલયમાં આવે છે, ના તો ગાંધીનગરમાં આવે છે. સરકારનું કોઈ સ્ટેન્ડ ખરું? એક પ્રશ્ન આ. બીજો પ્રશ્ન એ કે ચોમાસુ સત્ર દરમિયાન એમના વિભાગોના જવાબ આપવા માટે પણ અન્ય મંત્રીને કહેવામાં આવે છે, કારણ શું?
કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે છે.
સાહેબ, આપ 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 પ્રવક્તા મંત્રી છો, સરકાર વતી આપ જ બ્રીફ કરો છો મીડિયાને, એટલા માટે આપને આ સવાલ છે કે શું કારણ છે? કેમ કે બીમાર નથી, સ્થાનિક કાર્યક્રમમાં જઈ રહ્યા છે, એમના પરિવારમાંથી કોઈ બીમાર નથી, તો કારણ શું?
નેક્સ્ટ.
આમ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કોઈ પણ પ્રકારનો સ્પષ્ટ જવાબ નહોતો આપ્યો અને આ જે મામલો છે આ મામલે તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું. અને ગુજરાત વિધાનસભામાં જ્યારે ચોમાસું સત્ર યોજાશે તે સમયે આ મંત્રીના વિભાગના પ્રશ્નોના સવાલના જવાબ કોણ આપશે તે મામલે પણ આ પ્રવક્તા મંત્રી છે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પર ઢોળ્યું હતું. જે પ્રકારે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને પુત્રો manrega ના કૌભાંડમાં આરોપી બન્યા છે ત્યારથી આ મંત્રી ગાંધીનગરમાં પણ નથી દેખાઈ રહ્યા અને સરકારના જે મંત્રી છે કે સરકારના જે ધારાસભ્ય છે તે પણ આ ભ્રષ્ટાચારના મામલે અત્યારે મૌન સેવીને બેઠેલા છે, કેમ કે તેમના જ મંત્રીના બંને પુત્રો આરોપી બન્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.